પૂર અસરગ્રસ્ત વિસ્તારના નાગરિકોને સંકટ સમયે મદદરૂપ થવા માટે નર્મદા જિલ્લાના પોઈચા સ્થિત નીલકંઠ ધામ દ્વારા છેલ્લા બે દિવસથી ફૂડ પેકેટ તૈયાર કરીને નર્મદા અને વડોદરા જિલ્લા વહીવટીતંત્રને પહોંચાડવામાં આવી રહ્યા છે. જિલ્લા કલેક્ટર એસ કે મોદી તેમજ ઇન્ચાર્જ પુરવઠા અધિકારી એન એફ વસાવાના સંકલન અને સહકારથી પૂરગ્રસ્તોને ફૂડ પેકેટ પહોંચાડવાની કામગીરી સ્વામિનારાયણ સંસ્થાન દ્વારા કરવામાં આવી રહી છે. નીલકંઠ ધામ પોઈચાના સ્વામી કૈવલ્ય સ્વરૂપદાસજીએ જણાવ્યું હતું કે પચાસ જેટલા સ્વયંસેવકો ફૂડ પેકેટ તૈયાર કરવા અને તેને વડોદરા સુધી પહોંચાડવામાં મદદ કરી રહ્યા છે.
આજે નીલકંઠ ધામ દ્વારા વડોદરામાં અતિવૃષ્ટિના માહોલથી ઘણા વિસ્તારો ડૂબ્યા છે, તો સરકારની સમિતિઓ સાથે મળી અને અહીંયા જ નીલકંઠ ધામમાં જ ફૂડ પેકેટ બનાવી અને જરૂરિયાતમંદોને પહોંચતા કરવા માટે અમારો પ્રયાસ છે. અને આ સંસ્થા સેવામાં હંમેશા અગ્રેસર રહી છે. નીલકંઠધામ પોઈચા કેવળ ધાર્મિક નહીં પણ સમાજ સેવા હોય કે શિક્ષણની સેવા હોય એમાં અગ્રેસર રહ્યું છે.